દેશભરના છવ્વીસ ફાયર ઓફિસર jamnagarમાં ઔદ્યોગિક એકમોની મુલાકાતે આવ્યા. દસ દિવસ સુધી jamnagar પંથકના ઔદ્યોગિક એકમોની લેશે મુલાકાત. પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, અરુણાચલ, બિહાર સહિતના રાજ્યોમાંથી ચીફ ફાયર ઓફિસર આવ્યા jamnagar. રિલાયન્સ, ન્યારા, જીએસએફસી સહિતના એકમોની લેશે મુલાકાત. મનપા કોન્ફરન્સ ચીફ ઓફિસર કે કે બિશ્નોઈની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક.
આજરોજ jamnagar ખાતે સમગ્ર india ના અલગ અલગ રાજ્યોના પ્રતિનિધિત્વ કરતા સિનિયર લેવલના ફાયર ઓફિસરોનો એક બેચ, તાલીમનો બેચ શરૂ થયેલ છે, જે માટે વ્યવસ્થા કરવાનું કામકાજ નાગપુર ખાતેની ફાયર કોલેજ તથા ગવર્મેન્ટ ઓફ india ના ડિઝાસ્ટર મેનેજમેન્ટને લગતા ડિપાર્ટમેન્ટ અને gujarat સરકાર, આ તમામના ઉપક્રમે jamnagar શહેરને આ માટેનું યજમાન પદ મળી છે. અને આ તમામ સિનિયર કક્ષાના છવ્વીસ અધિકારીઓને jamnagar શહેરના ફાયર વિભાગ અને સાથે સાથે jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના જેટલા પણ આપણા ઇન્ડસ્ટ્રીયલ યુનિટો છે, એ ઉપરાંત જેટલા વોટર બોડીઝ છે અને મકાનો વગેરે, ટૂંકમાં ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસને લગતું સંપૂર્ણપણે એક બૃહદ અને બહોળો અનુભવ મળી શકે તે પ્રકારે આગામી લગભગ દસથી અગિયાર દિવસનો એક તાલીમનું આજે આપણે શરૂઆત કરેલ છે, જે આગામી દસ અગિયાર દિવસમાં પૂર્ણ થશે.
ક્યાં ક્યાં?
ટોલ્ડ you કે jamnagar અને દ્વારકા જિલ્લામાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ લોકેશન જેમ કે Reliance refinery, Nayara, GSFC, Rohit surfactants એટલે આરએસપીએલ કહીએ છીએ, અને જીએસએફસી થર્મલ પાવર સ્ટેશન, આ જે આટલા જે પણ આપણા બંને જિલ્લાઓમાં યુનિટ્સ છે તેની મુલાકાત લેશે, રણજીત સાગરની લેશે અને ત્યાં આગળ કયા સંજોગોમાં કેવી રીતે કામકાજ કરવું એને લગતી તાલીમનો આ કોર્સ છે. મુખ્યત્વે વાત કરીએ તો ઘણા બધા રાજ્યોમાંથી છે. મહારાષ્ટ્ર છે, ઓરિસ્સા, કર્ણાટક, મેઘાલય, અરુણાચલ, મણિપુર, પંજાબ, ઓરિસ્સા અને લગભગ ઘણા બધા, લગભગ આઠ દસ રાજ્યોના પ્રતિનિધિઓ છે. કુલ છવ્વીસ અધિકારીઓ છે. એમની સાથોસાથ આપણા જે સિટીના જે ફાયરના ઓફિસર્સ છે એ લોકોને પણ આમાં સારો એક્સપોઝર અને તાલીમ મળશે. Of course they are not regular representative on this તાલીમ, પણ સ્વાભાવિક છે કે આટલા લોકોની તાલીમ જ્યારે આપણા ત્યાં ગોઠવાઈ હોય ત્યારે એ લોકોને પણ આ તાલીમનો એટલો જ લાભ મળશે.